હું લાયા
કાંઈ નહીં, આ થોડું જબલું આમાં હે આપણા આઈટમના કપડા, બરાબર?
તારો જબલો તે આવી ગયા એમને. હા, તમે
હા, તે જ ખરા ને, ખાલી નહીં ને જબલું. લેટ આપતા રસ્તામાં પડી જાય તે ખબર.
રામ રામ ને જય માતાજી બધાને. અને સવારના વાગ્યા સાડા છ પચાસ મિનિટ થઈ ગયા. તો થોડુંક મોડું થઈ ગયું ને વહેલા આપણે છ વાગે ઉઠી ઉઠીને તો વહેલા જ નથી ઉઠતા, તો તૈયાર થઈ જાય. અને જે ખોડોની નહાયા એટલે એ આવશે ને એટલે વહી જઈશું અહીંયા. બસ હવે આવવાની તૈયારી જઈશે. ને અત્યારમાં જો જો પવન છે, વરસાદ આવ્યો હતો, છાંટા કોકા આવ્યા હતા, એટલે સવારમાં વાદળા આવા હે. અત્યારે તો બહુ નથી ચોખ્ખું નહીં આવે, આમ ધુમાડા જેવું છે. ને આજ છે આપણે મંગળવાર, એટલે ટી શર્ટના કપડાં પહેરવાનું હોય. ને આજ જો આપણે ગુરુવારથી હતી રજા, જો બુધ ને ગુરુ બે દી હતી, તો રવિવારે નથી રજા, એટલે રવિવારે જવા નતું એવું બધું હતું. એ ઓલો રવિવાર આવે તે થાય રજા પાછી. ને અંજી જો ઉઠી ગઈ છે, મોઢું ધોઈને બેસી ગઈ. ને આમ પાછું શીરાવાનું થઈ ગયું ચાલુ, અને મેં પાછું ટિફિન ને એવું ભરી નાખ્યું છે, એટલે હવે આવે એટલે પછી જવાનું દે સીધું.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. વાગી ગયા છે લગભગ સાડા સાત જેવું થયું છે. અને મોહનભાઈ વહી ગયા ભણવા, થોડું ઘણું શૂટિંગ કરીને જાય, કારણ કે એ પછી તો નેઠો ન હોય, પાંચ વાગે આવે પછી ત્યાં વ્લોગ પૂરો કરી નાખ્યો એવું બધું. અને જો આ કણે ઠામડા ઉડકવાનું હાલે. આવે ઠામડા ઉડકવા?
ડેલી ઠમડા ઉડકવા ભાઈ દે.
દેવંતી આવે ઠામડા ઉડકવા?
ના, બે
રામ
જો દેવંતી
રમે.
રામ, જય માતાજી બધાને. બસ પીરાઈ લીધું ને ઠામડા ઉટક.
રામ રામ, જય માતાજી.
એ ઈ મોબાઈલ રાખ, મને અત્યારમાં પલર દે.
ઉડકવા મંડો. હાલો
હા,
એક તો ગારો ફૂકે.
એને બોલાવો તો
હાલ બટે ઠામડા ઉડકવા હાલ. દેનચો એ અત્યારમાં ગારો સાથે
તો એમ કોકો પછી ચોકલેટ આપશે એટલે આવશે.
છે.
એમ કોતો ચોકલેટ પછી આપશે એમ કે
ગારો ફૂકે અત્યારમાં.
હાજી ભાઈ કંઈક ચોકલેટ નું કીએ હે, સાચું કીએ કે ખોટું બોલે?
ખોટું કે
ખોટું બોલે ને? આમ જ જો તારા જેથરા કેવડા થઈ ગયા આમ જો.
ખોટું બોલે છે, ખોટું ખોટું બોલે છે.
ખોટું બોલે ને? એ કે ખોટું બોલે. હાજી ભાઈ ખોટું બોલે કા? હા, શું કરે છે?
ખોટું બોલે છે.
શું કરે છે? કુબા હે રેતીમ કુબા કરે દેવંશી એમાં.
ખોટું ખોટું બોલે હાંજી, સાચી વાત હો.
કોકો મામ મનાવતો
એ કે સંજીવભાઈ ખોટું બોલે. ગપ્પા મારે હે ને? હે ગપ્પા મારે હે ને?
હું ખાઈ જઈશું. હું ખાઈ ગયા ભજી.
ખાઈ જા, અમાર અમાર નથી ખાવી, ખાઈ જા.
અમારે નથી ખાઈ.
અત્યારમાં ગપ્પા મારે છે કાં દેવજી? અત્યારમાં ખોટું બોલે ને?
અને ખોટું બોલ, ખોટું બોલે છે.
અંજલી ખોટું બોલે.
તું
ખોટું ખોટું બોલ.
તું તું કયું બોલે?
અંજલી બોલે.
એ અંડલી નો કેવા ફઈ થાય તને.
અંજલી ફઈ કહેવાય, શું કહેવાય?
દેવલો એટલે દેવલો, દેવલો ગાંડો, દેવલો ગાંડો, દેલો ગાંડો, દેલો ગાંડો.
તું સાચું બોલે ને? હે,
હે,
ફઈ કેવાય, ગારો નો ઉડાડે.
ફઈ કહેવાય, શું કહેવાય?
શું કેવાય
અંજી ફઈ એમ કહેવાય.
કે તો અંજી ફઈ કે
એક ફેર કે એક ફેર
એમાં ગોઈ ચૂકી.
અત્યારમાં ધૂળ શું થાય? હમણાં તાર મમ્મી આવશે ને ધોકાવશે મજા મતીન હાથ પાડ ઉભે.
નો મારે કા
એ મતી હાલ તો આ તાર છોડી અત્યારમાં આમ જો ધૂળ શું છે, આમ જો એમ કરીને ફૂજમાં ભરવા મને હાલ ધૂળ શું થયું?
કાંઈ કોઈ કાંઈ નો કહે, કહી દે.
હે, કુબા કરતા આવડે હે?
હા,
હા, ખોબા
તો બનાય કુબા બનાય, ડેડો બનાવજો. ડેડો બનાવતા આવડે?
ના પાડી દીધું.
આપણે કાલ ક્યાં ગયા તા?
હમ
આપણે કાલ ક્યાં ગયા તા? હે,
ગેગડી ગેગડે
હા, અહીંયા શું કર્યું તું?
ગોયરમાં પધરાવા ગયા કા?
કન્યા
હા,
કેમ પથરાયા દેવાંશી?
પાણીમાં પાડી દીધા.
પાણીમાં પાડી દીધા. આજ મંગળવાર છે એટલે પછી આજ કઈ આયાવાર નો, એટલે આજ ગામમાં નથી જવાનું. આજે ન થાય ને કાલે ન થાય, પમદી પાછું થાય છે. એટલે આજ નીરજ છે થોડીક, નકર અત્યારમાં નૈણનું ને બધું કામ કરી નાખવું પડે, જાહેર વાટી પડે, ઢોરાને પાય બાય ફેરવી લેવા પડે બધું, કારણ કે પછી ગામમાં જવાનું થાય. એટલે આજ થોડીક નીરજ છે. અને અત્યારમાં જો બધે ઢાબર થઈ ગયું છે. સુરત દાદા જ્યાં દેખાતા હે નહીં. વરસાદ અત્યારમાં આવે તો ચાલુ થઈ જાય એવું છે. જે કાંઈ સાંટા બાટા નથી આવતા, સવારમાં કોક કોક પડતા હતા, બાકી રાતે જેવા તેવા સાંટા આવતા હતા, બહુ નહીં. અને કાલ દિવસનો થોડો થોડો આવ્યો હતો, એ આપણે પછી શૂટિંગ નહોતું કર્યું, પણ કાલ થોડોક વરસાદ આવ્યો પાણક જેવો. આમ તો બે ત્રણ દીથી આવે પાણક જેવું આવી જાય, જાજો ના આવતો. આપણે પાણ પાય ને ખેતરમાં એટલો આવી જાય. વંશી ક્યાં જઈ? એટલે એટલે ક્યાં?
ઇલા શી ખબર ઇલા.
એટલે આવો, એટલે નકરી
મારે નથી કરવું, લે પોરે દે.
હાલ. એટલે આંજી ભાઈ ક્યાં જઈ?
ઉભે લાવ, મારું આખું થકાઈ દઉં.
હાલ હાલ,
એને ધોકો એમાં અંજી ફઈ ક્યાં બાસ લ્યો ને હું દિવાળીયા વાળો
ટોટલો હલવાઈ ગયો.
હાલો
દેવાંશી ને ચોટલો જ નથી એટલે હલવા નહીં.
હમ
હાલો છે.
હા તો હલવાડ દે.
હાલ
એટલે
આ બસ લ્યો.
હાલ, ડોકું કપાઈ ગયું.
ઇલા છે જ નહીં દેવાંશી ને ઢૂક ના એમ કરમાં કઈ કરતી નહીં.
અને પાછું પહેર લેતા, પાછું પહેર.
બસ બસ હું દિવાળીઓ જવાનો.
બોલ કઈ કરી તે મારે
માર નાખ તારું ના.
એ હલવાઈ જાય છે તમાર હલવાઈ.
આ તને થાંભલા ઉડકતા આવડે?
હે
હમણાં કોણ ઉડકે તમારે? તું ઉડે તાર મમ્મી કે દાદી ઉડકે? હા, તાર બા ઉડકે છે, દાદી નો કોઈ બા મમ્મી.
હમ બાકી.
તંદરિયાની ભાજી
સબ્જી બનાવી આજ તો ગોટી દેશી.
દેશી હે ને, દેશી ચોમાસાનો તો ગોધે નકરો જ થઈ જાય ગા.
કેવું લાગે તું?
ચોમાસાનો જડી જાય બસ, પછી ઓછો થાય, પાણી મીઠા હાવ નહીં ને એટલે.
રામજી જયમાં કે લાગે તું.
હમ પાંદડા અસલ ધોવાય જેલા રોગ ન હોય અત્યારે.
જોઈ.
આ તાંદરિયાની ભાજી કરવાની છે બાઈ અને બાપાએ બેટી વાળી. આપણે મોટરસાયકલ તૈયાર કરીને મેલ દીધું છે અને હવે જવાનું વાંકાનેર, કે બે ત્રણ દી જીયો જ નહીં, એટલે આજ કાંઈક બાપાને ટેકડી લેવાની છે ને કાંઈક બીજું થોડું બધું એમ કરીને થોડું થોડું ઘણું કામ છે, એટલે પછી જાઉં છું વાંકાનેર. તો અત્યારમાં જો નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. અને પહેલાં તો જે કાંઈ નીણનું ને કંઈ કામ કરવાનું આવે, વાટવાનું બાટવાનું બધું કમ્પ્લીટ કરીને અને હવે નાહી લીધું છે. અને આપણે લુગડા જોઈએ તો સરખા થઈ જાવ.
તમ ધોઈ નાખ્યા, તમ ધોઈ
મારે ધોવા નથી, તારે ધોવે એવા પાછા બીજા લઈ આવું ને. હે લઈ આવું.
લુગડા લ્યો તો
હા
બુસ્કોટ હવે તૂટી ગયા કા પાટલું હાજા
એવું જ થાય છે, બુસ્કોટ તડકાના ઉનાળાના તપીને તૂટી જાય.
હા આમ ફાટી જાય બુસ્કોટ.
પાટલું પેન્ટ સારું હોય,
ટી શર્ટ લ્યો થાય તો ટી શર્ટ પાસ ફાવે ને
ટી શર્ટ ઓછા ફાવે, એમ ફાવે તો ખરા પણ ઓછા.
ગીસા નો આવે ને ફોન કેમાં નાખો વાંકા વાંકા ફોન એટલું પડી આ દાદા પાડી પાણી પીવા આવે ચાલે.
હા એ તકો પડે. તાર પાણી પીવું તરસી થઈ જઈ.
હમ
ઓ હેટ
ક્યાં ને કરે.
પેલા પેલા ઓહો.
હવે હમણાં થોડી છે ને બે ત્રણ એટલે એટલા રખડે આમ જાય તો એટલે ક્યાંય જાતી ધરાઈ દે એને પાડાને હવારમાં છોડીને મૂકી દે
હમ તારે એરિયા કા તારે એરિયા નેણે નેણે એટલી ઓછી જોઈ ને બે કામ અને ગારો ખૂનતી ઘડીક નીરે.
એટલે બે ને નીંદ નાખવાનું થાય.
ફેરો ફેરે આપણે હે ને હાઈતમ આવે તો કીધું મને ઓલા તૈયાર ફાવતા નથી, સીવડાવું કપડાં, એટલે કીધું એક બે જોડી સીવડાવવા નાખી દઉં તો વહેલા સીવાઈ જાય, થોડીક હાઈતમની વાર છે તો લેવાના હે.
આને એક ઓલો વાળાનું દીધેલું
હવે કેવા લઉં તમને બતાવીશ, બરોબર? ખબર નહીં અત્યારે કાંઈ ખબર ન જોઈ, પછી ખબર પડે હવે કેવા ગમે ને કેવા ન ગમે. હાલો બપોરો કરવા તો આજ જો તંદરિયાની ભાજી, છાશ, ઠંડી છાશ ને એવું બધું આજ ઘરે પાછો આજ બપોરો કરવા જઈડો. હા
ઘણા દી થઈ ગયા એમ વીસમાં એક દી ખાધું છે
વયસમાં એક દી ખાધું, બાકી ગામમાં
ગામ ગામમાં
ડાયર ને ડાયર ને બાજરાના રોટલા. આજ ભાઈ ભાજી બનાવી છે, પપ્પા ભાઈ ખાઈ લીધું ને અમે હવે
જો ભાજી ભગવાનને બહુ
હા
આપણે આમ ગયા તા
ભગવાન તંદરિયાની ભાજી વાલે અમારે આને કાચા મરચા વાળા
શું કીધું?
ભગવાનને તંદરી ને ભાજી વાલી, અમારે આને કાસા મરસા વાલી.
કાંઈ કાસા નથી શેકેલા.
શેકેલા હે શેકેલી ને કાસા જ દાબતી.
આપણે કાસું ખાય, આપણે એવું નથી શેકી ગયેલો તો ખાય. ત્રણ ખોટા હું તેલમાં શેકવું વળી ખાવું. કાસા ખાઈ લે મૂળ તો મરસા જ કહેવાય.
હું જે તું
હવાનું છે જો ભીંડાનું શાક મમ્મી ટિફિનમાં.
હમ
આપણે ભીંડાનું ખાઈ, ભાજી થાય, ભાજી થાય ને પછી થાય રાજી.
હમ
હાલો હંધાય બપોરો કરવા, ભૂખ લાગી બહુ, ખાઈ લે. મકાન ગયા તો મોડું થઈ ગયું.
હું જ્યો તો વાંકાનેર. શું લાવીએ શું આ લઈ આવ્યો, પછી બતાવવાનું બાકી.
લુગડા લઈએ
અમે બપોરા કરી લઈ પછી બતાવી, બરાબર.
હવે બતાવો નિરાંતે ને
હા, કોને ગમે ને કોને ના ગમતા
દોરા લઈએ ને પાછા દેવા ખાધા.
જોવાય છે. પછી તને નથી દેખાડે, દેખાડું પછી ખબર પડે.
મેં ના જોઈએ એટલે જ કહું. હાલો હવે જમી લઈ,
કાંઈ વાંધો ના, હાલો બપોરા કરી લઈ પછી.
જમી લઈ બપોરા કરી.
હા,
તો આપણે હવે બપોરા પાણી કરી લીધા, નવરા થઈ ગયા હે. અને વાંકન વાળા વાંકન ગયા તા, હવે શું વસ્તુ લઈ આવી હમણાં બતાવશે. વસ્તુ ઘરમાં લેવા ગયા હે, દેખાતા નહીં પણ હરોરા આયલા હે. શું લાયા?
કાંઈ નહીં, આ થોડું જબલું
તોરો જબલા જબલામાં જ ખાલી પતી ગયું હતું વસ્તુ,
ખાલી જબલું જોઈ લ્યો પૂરું.
બીજું કાંઈ નહીં બતાવ.
કાંઈ નહીં, આ જબલું શું દેખાય છે? નથી દેખાતું?
કાંઈ નથી દેખાતું, તોરું જબલું દેખાય, બીજું કાંઈ દેખાતું નથી.
ના, તમે થંબનેલમાં ફોટામાં તો ઉપર જોઈ જ લઈ તો પછી કઈ જ દે. તો આમાં હે આપણા આઈટમના કપડા, બરાબર?
કઈ દે તે આવી ગયા એમને. હા તમને
હા, હજી સેવવાના બાકી હે હો. સેવે હજી હજી ખાલી કાપડ હે ખાલી.
તે મેં તૈયાર ન લે, તૈયાર લીધા પણ એમ નહીં, તૈયાર લઈ આવે તો તમને ન હાલ લાગે
તૈયાર મને નથી ફાવતા જ ને, ઓછા ઓછા પહેરું.
હે, એટલે સીવડાવવું પડે.
પેલા પહેરતો, હવે નથી ફાવતા. એટલે આમાં કપડા હે બે જોડી. હાલો બતાવી દે.
બે હાલો બતાવી દે.
હે ખરા ને, ખાલી નહીં ને જબલું. લેતા હતા રસ્તામાં પડી જાય કઈ ખબર નહીં.
કેવા છે, કેવા કલર ના લાય?
કેવાય તો હું જોઈજો ને, તને ગમે છે કે નહીં.
તમે લાયા, તમને ખબર હોય.
લાયો, મને ગમ્યા એવા લાયો.
મને એક જોડી નથી ગમતા.
લ્યો લાય પાછા દે, લાય લે.
આવા લે હાલે
સાચું કા દે છો?
રિયાલ માર થોડા પહેરવા. અમે સાડી લાયા હોય એમ નહીં, અમે સાડી લાયા હોય તો પછી એમ કે કે આ મને ગમે છે.
હવે દેવા નથી જવા.
અમારે થોડા પાટલું બુસ્કટ સીવડાવીને પહેરવાના, કઈ કે અમારે આ લુગડા નથી, અમે એમ કે નથી ગમતા. બે જોડી લીધા એમ ને,
કેવા છે? બે જોડી લઈ લીધા હો.
એટલે પોર હાથ મેં નતા લીધા, હાથ મોં ઠેક લીધા. હા
હમ
હાલો બે જોડી આવી ગયા લુગડા.
પેન્ટ હે ને આ શર્ટ હે પાંદડી વાળા.
આ બહુ કલર સારો, આ મને ગમ્યો.
એવા તો એવા જ બધા લાવે કેવાય ને તારે. મેં પૂછ્યું તું કેવા લાવું તો કીધું જ નહીં.
મને થોડી પહેરવાને તમારે મેં તમને કીધું હતું કે છે ને બહુ ધોરા ન લાવતા, કામમાં હાને હોય ધોરા લુગડા પહેરે પછી કામમાં ને કામમાં.
પછી હું તો આવું લેતા બીતો તો મેં કીધું ઘરે જઈશ તો લોંદરાવશે, એટલે પછી આવું તો આવું લાવી.
હવે જવા દે, ખોટું બોલ, બાનું ચડાવવામાં મારું.
મેં તો બીતા બીતા લીધા એટલે આમ થાય હારા ન આવે. એ કીધું ધોરાની ના પાડે, મને ધોરા સિવાય ગમતા નહીં, ના ધોરાની ના પાડે ઘરે જઈને આમ છે લોંદરાવ.
કાંઈ બીતા બીતા નહીં હમ બી ગયા છે ને.
હા આવું હે આ ડિઝાઇન આ રહી ને બાયું એ રહી અહીં કણે અહીંયા.
હમ હમ ઠીક, અહીંયા હા પૂરે
હા હા, અને એક અહીંયા આ પટ્ટી અહીંયા બટન રે ને એ જગ્યાએ હું રાખવી રહી.
પટે આવશે. હમ આ રહ્યું ને એ પોલિસ્ટર જેવું હે અને આ રહ્યું સુતરાવ જેવું કોટન.
કોટન કહેવાય, કોટન.
એ ના આવડતું અમને, સુતરાવ આવડે.
હા કોટન કહેવાય.
ડિઝાઇન મસ્તીની હો, પણ પાંદડા તો ઓલામાં રે એમાં નનકા હે ને આમાં પાંદડા મોટા હે.
હમ ના પહેરે ને.
કાપડી મેલું,
હમ
કાપડી જાડું જો
કોટન નું એવું જોઈએ, પરસેવો પી જાય એ ટાઈપનું.
મસ્તીનું હે. ઈ ધારા ને આપણે તો કામમાં.
ને આ રહી આ જોડી, આ પેન્ટ આનું
હમ આમાં તો બે એક જ થી કા આ એવું ના એવું એવું
કેવા હે કોમેન્ટમાં કહેજો. હમ એ એ ટાઈપની, આ બે આ ટાઈપનું લાગે, એટલે કોમેન્ટમાં કહેજો આપણને આપણી પસંદગી કેવી છે, બરાબર.
હા
હજી સિવાય પછી હારા તો કેવા લાગે સિવાય પછી ખબર પડે, બરાબર ને.
હા, એ પાથરા નો હારા લાગે.
અત્યારે જ ખાલી કાપડ.
બરોબર. કાપડ લઈને મૂક્યા હે સીવડાઈ.
હા, કોઈને ગમતું હોય તો કોમેન્ટ, કોઈને ગમતું હોય તો કોમેન્ટમાં કહેજો, હે મોકલાઈ દે
હા પાછા
પાછા નહીં, જેને ગમતું હોય એને.
તે તે એવડા ને સીવીને દઈ દે કે આલ્યો પહેરજે.
હા, સેવીને શું કામ દેવા જોઈએ ને.
તે ઠે કાપડ કઈ વાંધો નહીં, તો બે દી વાટ જોવી પડે સીવડાવવાનું.
હમ હા, કલીન મેલ દે અહીંયા ના જાવ દરજી આગળ સેવવા.
ઠીક,
સેવ છે લગભગ એક મહિને. હાય તમે સેવી દે તો સારું, નક પછી ગોટારો થાય છે.
તો પછી જૂના લુગડા પહેરીને આપણે વાડીએ ને વાડીએ રહેવાનું, નવા લુગડા પહેરીને ક્યાં જવું?
હાલે કા
ફોર હાઈટમાં નથી સીવડાય, હાઈટ મોર સીવડાય હતા, બીજી હાઈટ મળી જાય એટલે બાર મહિના ઉપર થઈ ગયું. એટલે બહુ લુગડા અમારે એમ હારા હે, બહુ લુગડા નથી સીવડાવતા. મહિને ને મહિને કીસે અમારે લુગડા સીવડાવે.
હાલે તો વીડિયો ઘણા કે તમે એક ના એક લુગડા પહેરીને વીડિયો ઉતારો.
બાર મહિનામાં બે જોડી ખાલી આ સીવડા લીધી, બાર મહિના ઉપર ઉઈ જાય ત્યાં સુધી લુગડાની વાત નહીં કરવાની.
લુગડા લેવાનો વેં કઈ હોવો જોઈએ ને.
હા એમ હંધી પછી ઘરનું અને એમાં એવું હોય, વસ્તુ હંધું એને લેવા જવાનું હોય, દેવા જવાનું હોય, પછી અટાણું કરવાનું હોય, હંધું એને જોવાનું હોય.
હા એમ
અમારે કાંઈ જોવાનું હોય નહીં. એટલે પછી બહુ લુગડા સીવડાવે તો આમાં આટલા લુગડા લાયા હતા કે સામું વસ્તુ અટાણું ખૂટી રહ્યું હોય તો પછી એટલું અટાણું લાવવાનું થાય ને, એટલે કપડાં ઓછા લે એ હાટું
આવા હતા આપણા હાયતમના કપડા, બરાબર.
લુગડા.
કાપડ હજી કાપડ જ કહેવાય ને, લુગડા સિવાય પછી લુગડા કહેવાય ને.
હમ લે લુગડા તો
હા, સીવે પછી કેવા લાગે ને પહેરી નહીં આપણે પહેરશું ત્યારે બરાબર. અત્યારે કઈ હોય નહીં, જે વાર લાગશે, કારણ કે અત્યારે હાથમાં આવે એટલે પછી દરજી આગળ ગળદી વધારે થઈ ગઈ. એ તું શીખી જાય ને કપડાં સીવવાનું લપતો નહીં.
સીવડાવ તો થાય, મને પેલા કાઢવી પડે મહિનો.
આઈન પા ખૂણામાં ક્યાંક રાખ દેવાય સિલાઈ મશીન.
વાસી દઉં ને જાહેર વાટશે કોણ ને તમારે નીંદવા કોણ આવશે ને પાણી વારવાનું હોય પાણી કોણ વારવા, આંધુય કામ ન થાય, એક કામ થાય. દરજી લુગડા સીવતા હોય ને તો પછી સીવવાનું જ કરે, બીજું કામ ન કરે. તો લુગડા ન સીવે તો કીશે તમે બેઠ બેઠા શું કામ કરો, કીશે પણ સીવો હોય થોડુંક વાપરવાના દેવા જોઈએ.
એ
તો સીવા બે જ નહીં તો શું ખોટે ખોટું.
કાંઈ વાંધો નહીં, હાલો નહીં મેર પડે બરાબર.
તમારે બે હોય સીવો તો તમે બે જાઓ હંસો લઈ આવો તો એમ કરવાનું.
ના મારે નથી શીખવું,
એટલી બધી શીખ ન હોય
શીખવું બહુ આવે. કાંઈ વાંધો નહીં, સારું હાલો મેળા. ફેમિલી વાગ ગયા છે છ અને અત્યારે જો ટ ટ થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા છે. આ લુગડા ઉગડા બહાર સુકાયા હોય ને લઈ લઈએ ને વળી જેવા તે ઉકાણે પાછા પલરી જાય. અત્યારે ચોમાસાનું થાય એવું ટાટા હોય છે, હરખી હુકવી પલ ને વરી છાંટા વરી પલરી જાય વરી હુકાય.
બે ત્રણ દી માન હુકે લુગડા, એમ લુગડા
હા, પછી ચોમાસાનું પાણી અડે એટલે કપડામાં બાય આવે બીજું આજ નહીં કા.
તડકો ઘડીક નીકળે ને ઘડીક અમથા માન હુકવવાનું થાય ને.
હમ કાંઈક ઓલ ભાવ કયા છે એટલે લઈએ છે. પછી ભેહું બેહું ફેરવાનું એવું બધું છે. સાંજે પાછું ગામમાં જવાનું તમને ખબર જ છે. જય માતાજી, એ જય માતાજી.
રામ રામ, જય માતાજી.
હવે આવી જ નથી ને વીડિયો આવી હતી, આવી હતી, મને નથી ખબર હો.
આઈતી જો વાંદરો માર વાહે થાય છે, વાંદરો થાય છે.
એ ક્યાં વાંદરો હોય તે સોડી હે, એ ક્યાં વાંદરો તો છોકરી હે. સાટા ટ ટ ચાલુ છે. બાપા બેટા મોહન શું લેસન થઈ ગયું? હું કઈ અત્યારે થયું, સવારના વહી ગયા, અત્યારે આવે કા આવીને લેસન કર્યા.
અત્યારથી હમ કોક દી ન હોય ના હોય.
વરસાદ આવ્યો નિશાળે?
હે સાટા કોક આવતા
નિશાળે વરસાદ આવ્યો છે. ઓલા મેસેજ આવે કે નહીં?
શી ખબર.
ના હું આમ કરે શું શું આમ
મયા જો.
કાંઈ નથી. હું ભાગની ઠેલી હે. હે મોહન, ઓલા મેસેજ આવે છે કે નહીં?
હા શી ખબર. તમારે
કેવાક માર્ક આવે
નાક તો હારા જ આવે છે,
એમ
ગોપમાં ઓલું થાય છે.
છે? સોમલીને કેવા આવે?
શી ખબર.
એ કેટલામાં ભણે? નવમાં. એને તારા હારે એ પોગી જાય
હે એમ તો આવે છે ને નહીં.
કે ઓછા આવે? હારે આવે.
ભણવા જા, આમ ભણવા ભણવા જા ભણવા.
પપ્પા જાતી જ નહીં, કોઈ જ જાતી નહીં, નત કોઈ દી જાતી.
હે જાતે ને દેવો નાનો હેને ફડાકા બોલાવો,
બસ હજે બટકા ભરે હે
પેટકા ભરે
કેમ કો હે તો
એમ મોટો હોત તો.
બટકા બટકા.
સારું હાલો ફેમિલી, આ બ્લોગ અહીંયા પૂરો કરી, કારણ કે પછી નહીં મેર નહીં આવે, બરાબર. મળી એક નવા બ્લોગ સાથે, અને વિડીયો ગમે લાઈક, શેર ને ચેનલમાં સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.